જય માતાજી મિત્રો, રણુજા સંઘ સાથે ચાલતા જવામાં આજે છે આપણો 11મો દિવસ. અને મિત્રો, આજે આપણે રાત્રિ રોકાણ કર્યું હતું અહીંયા રબારી સમાજના કેમ્પમાં, જે મોડવાથી 3 કિલોમીટર પહેલાં આવેલો છે. અને મિત્રો, આજનો આપણે પહોંચવાનું છે પોકરણ અને આખું પોકરણ ફરવાનું છે આજે, અને કાલે રણુજા દર્શન કરીને રિટર્ન થવાનું છે. તો મિત્રો, આમ તો આજે જ પહોંચી જવાય, પણ કાલે બીચ છે એટલે આપણે કાલે દર્શન કરવા જવાના છીએ. અને આજે થશે તો થોડું દર્શન તો આજે બી કરીશું, બીચ બી બધા લોકોને ભરવાની છે, તેમની જોડે આપણે પણ દર્શન કરવા જઈશું બીચના. મિત્રો, અહીંયાથી બધા લોકો ક્યારના નીકળી ગયા, અત્યારે 5:30 જેવું થયું હોય, તો અમે પણ હવે ફ્રેશ થઈ ગયા, મોર મોર ચા બા પી લીધી હોય. તો હવે અમે અહીંયાથી આગળ નીકળીએ. તમે જોઈ શકો છો અહીંયા કેમ્પ છે રબારી સમાજનો. મિત્રો, હવે સીધા અમે આગળ વધીએ, તો ચલો મળીએ આગળ સીધા. તો મિત્રો, આપણે 8:15, હા, 8 વાગ્યા જ છે, 8:15 થાય છે. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ પોકરણ તો કેમ્પ પાટણનો છે. તમે જોઈ શકો છો એનો વિકાસ થઈ રહ્યો, કેટલો મોટો બની રહ્યો છે. અને અહીંયા તમે જોઈ શકો છો એક આખી ટ્રક ભરીને ખાટલા લાગેલા છે અને અહીંયા કામ ચાલુ છે. મિત્રો, બહુ મોટો કેમ્પ છે અને સુવિધા પણ બહુ મસ્ત આપે છે. કેમ્પ ત્યારે બાજુથી પછી તમને કહીએ છીએ ને, અહીંયા બધા ઝાડ રોપી દીધા ટપક પદ્ધતિની. મિત્રો, અહીંયા ઝાડની ખૂબ જરૂર છે, કારણ કે રાજસ્થાનમાં ઝાડ છે પણ સાઈડો આપે એવા ઝાડ હોતા નથી, નાના પત્તાવાળા ઝાડ હોય. તો અહીંયા લીમડાની બધું રોપણ કરેલું હોય. અહીંયા ચા નાસ્તાની વ્યવસ્થા છે, તમે જોઈ શકો છો. અહીંયા ચા અને નાસ્તો બંને મળે છે. ચા નાસ્તો આપણે લઈ લઈએ પછી. મિત્રો, તમે જોઈ શકો છો કેમ્પ કેટલો મસ્ત અને કેટલો મોટો બનાવ્યો છે. તમે અંદરથી જુઓ આને પહેલા. એટલી બધી સીટો છે, એટલા બધા ગાદલા ખાટલા બનાવી ગયા. હજુ કલર કામ નીચેનું તળિયું બનાવવાનું બાકી છે. આ એટલો મોટો શેડ બનાવ્યો કે જેની અંદર 1000-1500 માણસ આરામથી સુઈ શકે અને કઈ ચિંતા વગર, ગરમીની પણ ચિંતા નહીં. અહીંયા બધા પંખા લગાવેલા છે અને બહારની પણ જગ્યા પણ ખૂબ વિશાળ છે, તમે જોઈ શકો છો. અહીંયાથી તો ગાડી આવી ગઈ છે ખાટલા ભરીને અને ગાડલા ભરીને, પુષ્કર ને બધું ત્યાં ઉતારવાનું ચાલુ જ છે. અને અમે નાસ્તો કરી લીધો હો, ખીચડી હતી ગાડી, તો બહુ મજા આવી, મસ્ત બનાવેલી હતી અને ચા પણ પી લીધો. તો ચલો બધા આવે ત્યાં સુધી એમની રાહ જોઈએ હવે. તો મિત્રો, આ કેમ્પ આપણા પાટણવાળાનો છે ને એટલો મસ્ત બનાવ્યો છે તો પૂછો નહીં, આમ મજબૂત બનાવ્યો છે. તો તમે આવતા હોય તો પોકરણ નજીક જ છે, તો નાઇટનું રોકાણ પણ અહીંયા કરજો, કારણ કે બહુ મસ્ત જગ્યા છે, મજા આવશે. ફેમિલી સાથે આવશો તો પણ કંઈ પ્રોબ્લેમ નહીં થાય, એવો મસ્ત કેમ્પ છે. આસપાસનું વાતાવરણ એકદમ ખુલ્લું છે, સરસ પવન આવે છે, બહુ મજા આવે એવું વાતાવરણ છે. અહીંયા હજુ કામ ચાલુ, પણ આ બીજે એનું ઓપનિંગ થઈ જ જશે. તો આમ તો એના મંડપનો જે મતલબ કેમ્પ બનાવે બધા એ રીતના બનાવતા, પણ આ સાલે એમને પાક્કા પાયે તૈયાર કરી દીધો છે. તમે જોઈ શકો છો અહીંયાથી અને ખાટલા બાટલા બધું ઉતારી દીધું છે, ખાટલા નાખો ટ્રક ભરેલું છે, બીજા બી આવશે. તો મિત્રો, આપણે જે કેમ્પ છે એની બહાર એક મસ્ત શેડ ટાઈપ બનાવી છે. આપણા મંડપની બધી વસ્તુ છે એના પર તાટપત્રી નાખવાનું ચાલુ છે. તો એ કેટલી ઊંચી ઉડી રહી છે તમે અહીંયાથી જુઓ. પવન ઓછો થાય તો બી નીચે નહીં થતી.
તો મિત્રો, આપણે ફાઇનલી પોકરણગઢ કિલ્લા આગળ પહોંચી ગયા છીએ અને અહીંયા હજી જમવાનું બાકી છે અમારે. જમીને પછી કિલ્લાની અંદર જઈશું. તમે અહીંયાથી જોઈ શકો છો કિલ્લો. તો મિત્રો, આ કિલ્લાની અંદર રામાપીરનું જીવન ગુજર્યું હતું. અહીંયાથી તમે જોઈ શકો છો, કિલ્લો બહુ ઊંચો છે અહીંયાથી. આ કે મારો ફોટો પાડો, ફોટો પાડો, મારો ફોટો. મિત્રો, ત્યાં મેન દ્વાર છે. તમને થોડી વાર પછી આખો કિલ્લો બતાવું, ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે કિલ્લો અંદર બહુ મસ્ત છે. આપણે તો જેલા નથી, પણ બીજા થ્રુ જે સાંભળ્યું છે એ પ્રમાણે આપણે કહીએ છીએ. તો તમે અહીંયાથી એકદમ અત્યારે તો તડકો સામે આવે એટલે કિલ્લો બ્લેક થઈ જાય છે, એટલે બધું દેખાતો નહીં. અહીંયા જો ફોટો પડે છે અમારા કેમેરામેન. તો થોડા સમય સુધી વ્લોગમાં રોકાઈ રહો, કારણ કે આજે મજા આવવાની છે. આજ અત્યાર સુધીના જે આપણે 10 દિવસમાં તો જે મજા નહીં આવી ને એ 11મા દિવસે આવવાની છે, કારણ કે આપણે આપણા મેન લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. તો થોડી થોડી વાર બન્યા રહો. મિત્રો, આપણે પોકરણની ગલીઓમાં શાકભાજી લેવા માટે નીકળી ગયા છે ને શાકભાજી લઈએ છીએ. તો મિત્રો, અહીંયા ડુંગળીનો ભાવ છે 30 રૂપિયાની અડધી છે. ખતરનાક ભાવ છે. અહીંયાથી ટોપો દેખાય તો જોઈ શકો છો. તો મિત્રો, અમારી હાલત પોકરણની અંદર તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે જમીને ફ્રેશ થઈને હવે જઈ રહ્યા છીએ પોકરણગઢનો કિલ્લો જોવા માટે. મિત્રો, કિલ્લો બહુ મસ્ત છે. બધા લોકો આગળ ગયેલા, અમે પાછળથી જઈએ છીએ. તો અહીંયાથી તમે જોઈ શકો છો આ કિલ્લો. હવે તમને કિલ્લાના થોડા સિનેમેટિક શોટ અને સારા સારા વ્યૂ બતાવું. તો અંદર કેવું છે આપણને ખબર નહીં, આપણે પહેલી વાર જઈ રહ્યા છીએ એટલે. તો મિત્રો, કિલ્લાની અંદર આવતા જ કંઈક આપણને આવું વ્યૂ જોવા મળે છે, એ જોઈ શકો છો. અને મિત્રો, અહીંયા કિલ્લાની અંદર જવાની ટિકિટ 50 રૂપિયા છે. તો આપણે ટિકિટ લઈએ અને પછી જઈએ સીધા અંદર. હવે મિત્રો, આપણે ત્રણ જણાની ટિકિટ લઈ લીધી છે. હવે જઈએ સીધા અંદર. અહીંયાથી જોઈ શકો છો. તો આપણે જ્યારે સરખેજ જતા હતા ત્યારના મિત્રો આપણને ધોળકાના મળી ગયા છે, તમે જોઈ શકો છો. તો આ રહ્યા બીજા આપણા મિત્રો, એ આપણને અહીંયા કિલ્લાની અંદર મળ્યા હતા. તો મિત્રો, તમે જોઈ શકો છો આ રહ્યા કિલ્લો અને આ રહ્યા આપણા મિત્રો. તો ચલો, હવે મળીએ ફરીથી, બાય બાય. તો મિત્રો, આપણે અત્યારે કિલ્લાની અંદર નીચે નીચે ફરીએ અને આ રીતે બધું જોઈએ છીએ અને પછી આપણે જઈશું ઉપર. અને આપણા મિત્રો ત્યાં જોઈ શકો છો સામે ઉપર છે. તો અહીંયા બધા જે આપણે શું છે, સેલ્ફી સ્ટિક કહેવાય, જે કહેવાય, તો આપણું નામ નહીં આવડતું. એ લોકો અહીંયા કેટલા જોવા મળે, 3 થી 4 તો અહીંયા અહીંયા જ છે, જે અહીંયા આપણે વિડીયો બને. આપણે તો કોઈ જરૂર છે નહીં, આપણે જો એમના કરતા મોટું સેટઅપ છે. તો ચલો, પહેલા આપણે બધા મસ્ત મસ્ત સિનેમેટિક શોટ લઈએ. આમાં હું બોલવાનું ઓછું રાખીશ, કારણ કે તમને કિલ્લો બતાવવામાં વધારે ધ્યાન આપીશ. તો તમે કિલ્લો જોજો, જ્યાં બોલવા જેવું લાગશે ત્યાં બોલી લઈશ.
તો મિત્રો, આપણે કિલ્લાની અંદર આવી ગયા છે અને અહીંયાનો નજારો એટલો સુંદર છે, મન મોહી ગયો. આમ બહુ મસ્ત મસ્ત જગ્યા છે, મજા આવી ગઈ. તમે જુઓ, હું તમને સિનેમેટિક શોટ બતાવું છું. બીજા ફોન છે આપણી જોડે સ્પેશિયલ સિનેમેટિક શોટ લેવા માટે. તમે અહીંયાથી જુઓ અને અહીંયા બધા શું કહેવાય, એમના જૂના કપડાં, વસ્તુઓ બધું સંગ્રહ કરેલો છે, એ પણ બતાવું. તો ચલો આપણે વસ્તુઓ જોવા જઈએ સીધા. અહીંયા એક ખજૂરીનું ઝાડ છે, ખજૂર પણ આવેલી છે, પાકી પણ ગઈ છે. તો અહીંયા તો કઈ હળી કરાય નહીં, એટલે કઈ આપણે કરશું નહીં. તો ચલો મળીએ આગળ. હવે આપણે ઉપર જઈ રહ્યા છીએ. નીચેનો બધો સામાન જોઈ લીધો આપણે અને હવે ઉપર જઈને જોઈએ કે શું શું છે અહીંયા. અહીંયાથી નીચેનો નજારો બહુ મસ્ત આવતો છે. આપણે જોઈએ પછી તમને બતાવીએ. તો અહીંયા બધું એટલું બધું કંઈ ખાસ છે નહીં, તમે જોઈ શકો છો. બધું જે છે એ બહાર છે, તો બહાર જઈને આપણે તમને ગેલેરી ટાઈપ બતાવીએ. તો મિત્રો, તમે અહીંયાથી જોઈ શકો છો. તો મિત્રો, પહેલાના સમયમાં આયુર્વેદ એટલું આગળ હતું, તો એ સમયમાં પણ કેટલાક ઓજારો જે સર્જરી કરવામાં કામ આવે એવા અહીંયા મૂકેલા છે, તમે જોઈ શકો છો. મિત્રો, આયુર્વેદ તો પહેલાથી જ આપણું ભારતમાં આગળ છે અને અહીંયા પણ બધું ઘણી વસ્તુઓ મૂકેલી છે. તો આપણે આપણા વિડીયોમાં બતાવીએ છીએ. અહીંયા ઘણા બધા ફોટા છે, હું તમને બતાવીશ, જોઈ લો.
તો મિત્રો, આપણે મહેલમાં જઈને આવીએ. મહેલમાંથી આપણને કપડાં, હથિયારો, બંદૂકો, બધું કેટલું બધું જોઈને આવ્યા. મિત્રો, બહુ ખતરનાક ખતરનાક બંદૂકો અને તલવારો હતી, એ પણ અમે જોઈ અને તમને પણ બતાવી છે, તમે જોઈ લેજો વિડીયોમાં. તો મિત્રો, આપણે આ બધી પબ્લિક તમે અહીંયા જોઈ શકો છો, ફૂલ મોજ, ફૂલ બાકા ચીકી કરી રહી અત્યારે. જો ક્યાંય હરખા તો ના જ રહ્યા લોકો. હો ભાઈ, કેટલી બધી ટોપો મૂકેલી છે તમને બતાવું, તમે જોઈ શકો છો. અહીંયાથી આ રહી ટોપો, આ રહી, અને અહીંયા ફોટોગ્રાફી ચાલુ છે. અમારા કેમેરામેનની એંગલ જોઈ શકો છો તમે. અને અમારો ભાઈ ફોટો પડાવવાનો. અહીંયાથી કિલ્લો પાછળ તડકો છે એટલે શેડ બહુ વધારે આવે છે, પણ તડકામાં ફરવું પડશે કારણ કે સાંજે અહીંયાથી આપણે નીકળી જવાનું છે. તો મિત્રો, આપણે આગળ જઈએ અને તમને બધું બતાવીએ. તો અહીંયા કિલ્લો તો અમે અત્યારે કિલ્લા ઉપર જ ચાલીએ છીએ. એકદમ પહોળો છે, તમે કેટલી જગ્યા છે જોઈ શકો છો. ત્રણ ગાડી આરામથી નીકળી શકે એટલો પહોળો કિલ્લો બનાવેલો છે. અને કિલ્લાની જાડાઈ પણ 4.5થી 5 ફૂટ જેટલી છે, અહીંયાથી તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે તમને કિલ્લો આખો બતાવીએ, ત્યાં સુધી બન્યા રહો વિડીયોમાં. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કેટલી બધી ટોપો મૂકેલી છે. મિત્રો, અહીંયા બહુ બધી ટોપો મૂકેલી અને અહીંયાથી બધું બહુ મસ્ત કિલ્લાનો વ્યૂ આવી રહ્યો છે. તો હું તમને બતાવું અને તમને બતાવવાનું ચાલુ જ છે. તમે જોઈ શકો છો અહીંયા બધા ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી જ કરે છે, કારણ કે બહુ મસ્ત જગ્યા છે, મજા આવે એવી જગ્યા. અને અહીંયાથી ટોપો પહેલા યુદ્ધ કરવામાં આવતું હશે, સામેના દુશ્મનનો ટોપોથી ઉડાડી દેવામાં આવતો હશે. અને અહીંયાથી વ્યૂ, અહીંયાથી ગનો ટાંકી શકાય એવી જગ્યા છે, તમે જોઈ શકો છો. અહીંયાથી તીર અને ગનો અહીંયાથી ટાંકતા હશે. અહીંયાથી પણ બહારનું સીધું વ્યૂ મળી રહ્યું છે, જેથી દુશ્મનને આપણે જોઈ શકાય ડાયરેક્ટ.
તો જે જગ્યાએ જઈ શકાય છે, અત્યારે જવાની પરમિશન છે એવી જગ્યાએ ઊભા છીએ. તો આનાથી ઊંચી જગ્યાએ ક્યાંય જવાની પરમિશન નહીં. જગ્યા તો ઊંચી છે, તમે સામે જોઈ શકો છો, બહુ ઊંચી છે, પણ ત્યાં જવાની પરમિશન નથી. તો ત્યાં જવાનું એ જગ્યાએ આપણે સૌથી ઊંચી જગ્યાએ છીએ અને આપણી ઉપર છે ટોપો, જે પહેલા સમયમાં યુદ્ધ કરવામાં કામ આવતી હતી. અને અહીંયાથી કંઈક છે પણ આગળ જવાતું નહીં એટલે દેખાતું નહીં. તમે જોઈ શકો છો કિલ્લો મજબૂત દેખાય, બીજું બધું કંઈ નહીં. બહુ જાડો કિલ્લો અને પથ્થરો બહુ મજબૂત છે, લાલ પથ્થરનો કિલ્લો બનાવેલો આખો. તો મિત્રો, વિડીયો બહુ મસ્ત બનાવીએ છીએ, થોડો સપોર્ટ આપજો, કારણ કે 1000 સબસ્ક્રાઈબર તો હમણાં હમણાં પૂરા થયા આપણા. તો એનું સેલિબ્રેશન વિડીયો પણ આપણે બનાવવાના છીએ ટૂંક સમયમાં ઘરે આવીને. અત્યારે તો રાજસ્થાનમાં છીએ, તો ઘરે જ્યારે આવીશું ત્યારે બનાવીશું. તો ત્યાં સુધી વિડીયો એન્જોય કરો. તો મિત્રો, આપણે સારા સારા વિડીયો લઈ લીધા, આખો કિલ્લો ફરી લીધો અને પછી હવે જઈ રહ્યા છીએ નીચે તરફ. તો મિત્રો, આપણે નીચે જઈએ અને હવે લગભગ બ્લોગ પૂરો જ કરવો પડશે. તો તમને ફાઇનલી જવાબ આપી દઉં થોડી વારમાં, તો ત્યાં સુધી વિડીયોમાં રહો. તો મિત્રો, આપણે અત્યારે તો રણુજામાં પહોંચી ગયા છીએ. આપણે દર્શન પણ કરી લીધા, એક નંબર દર્શન થયા. જે છેલ્લી આરતી જે થાય છે એમાં આરતીમાં લાવો પણ મળ્યો આપણને અને આરતીમાં આપણે જોડાયા હતા. તો મિત્રો, મજા આવી આરતીમાં. અત્યારે આપણે રોકાયા છીએ રણુજામાં, એક જગ્યા છે સારી એવી જગ્યા, નામ તો કંઈ આવડતું નહીં આપણને, પણ એ જગ્યાએ રોકાયા છીએ. તો અહીંયાથી તમારા ઠેલા બધું પડ્યું, તમે જોઈ શકો છો. તો મિત્રો, કાલના વિડીયોમાં તમને જરૂરથી રણુજામાં મસ્ત દર્શન કરાવીશ. આજે તો નહીં કરાવી શકે, કારણ કે વિડીયો ઓલરેડી બહુ લાંબો થતો હતો અને અંધારામાં વિડીયો શૂટ કરવાની મજા પણ ના આવે. તો કાલ આખો દિવસ આપણે રણુજામાં જ રોકાવાના છીએ, બીજ ભરી જવાનું, કારણ કે હજુ સુધી કાલે એકમ ને પરમ દિવસે બીજ છે, એટલે બીજના રાતના દર્શન કરી અને આપણે નીકળવાના છીએ. તો આપણો વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ, જય બાબારી, બાય બાય.